Atal Bhujal Yojana Bharat દેશની પ્રોગ્રામ ફોર રિઝલ્ટ સાથેની સૌથી મહત્વાકાંક્ષી યોજના છે. ગુજરાતમાં આ યોજના છ જિલ્લાઓ ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને કચ્છના છત્રીસ તાલુકાઓની એક હજાર આઠસો તોતેર ગ્રામ પંચાયતના બે હજાર બસો છત્રીસ ગામડાઓમાં અમલમાં છે. અટલ ભૂજલ યોજનામાં જુદા જુદા ઉપકરણો અને તેનો ઉપયોગ. વોટર ક્વોલિટી ટેસ્ટિંગ કિટ્સ પીવા માટે તથા ખેતી માટે ઉપયોગમાં લેવામાં આવતા પાણીની ગુણવત્તા ચકાસવા માટે સામાન્ય રીતે આ કિટ્સ મારફત ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી, નાઇટ્રેટનું પ્રમાણ, ફ્લોરાઇડનું પ્રમાણ, પીએચ, આલ્કલિનિટી ચકાસી શકાય છે. અટલ ભૂજલ યોજના અંતર્ગત દરેક ગ્રામ પંચાયતમાં વોટર ક્વોલિટી ટેસ્ટિંગ કિટ્સ આપવામાં આવેલ છે, જેનાથી ગ્રામ્ય સમુદાય સમયાંતરે પોતાના ગામની પાણીની ગુણવત્તા ચકાસી શકે અને તેના ઉપરથી તેનો ઉપયોગ કેટલો કરવો, ખેતીમાં કયા પાકો લેવા તે જાણી શકાય છે. વોટર ફ્લો મીટર ભૂગર્ભમાંથી વરસાદી પાણીથી જેટલું રિચાર્જ થાય તેનાથી વધુ પાણી આજે આપણે ખેંચી રહ્યા છીએ અને તેથી ભૂગર્ભ જળ ઊંડે ને ઊંડે ઉતરવા લાગ્યા છે. પાણીની ગુણવત્તા પણ બગડતી જાય છે. જેથી ગ્રામ પંચાયત હેઠળ આવતા સીમતળનું પ્રતિનિધિત્વ કરે તે રીતના કૂવાઓની પસંદગી કરીને તેના ઉપર અટલ ભૂજલ યોજના અંતર્ગત વોટર ફ્લો મીટર ફીટ કરવામાં આવી રહ્યા છે, જેનાથી ભૂગર્ભમાંથી પાણીનો કેટલો જથ્થો ખેંચ્યો તે વાર્ષિક વપરાશ ગ્રામજનો જાણી શકે છે. આ વોટર મીટર ગામમાં ભૂગર્ભ જળ વપરાશની માહિતી માટે જ લગાવવામાં આવેલ છે. રેઇન ગેજ વરસાદ માપક યંત્ર. ગ્રામ પંચાયત વિસ્તારમાં સામાન્ય રીતે પાણીનો સોર્સ વરસાદ હોય છે, તેથી જે તે વિસ્તારમાં વર્ષ દરમિયાન કેટલો વરસાદ પડેલ છે તે માપવા માટે રેઇન ગેજ વરસાદ માપક યંત્રનો ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી જે તે વિસ્તારમાં વર્ષ દરમિયાન કેટલી ઊંડાઈમાં મિલીમીટર, સેન્ટીમીટર અથવા ઇંચમાં વરસાદ પડેલ છે તે જાણી શકાય અને તેના ઉપરથી ગામતળનો કુલ વિસ્તાર, જમીનનો ઢાળ, પ્રકાર, વેજીટેશનની માત્રા જેવા પરિબળો મુજબ પડેલ વરસાદનો કેટલો જથ્થો ભૂગર્ભ જળમાં રિચાર્જ થાય છે તેવી ગણતરી કરી શકાય. પડેલ વરસાદના આંકડા ઉપરથી પાકને ફરી ક્યારે પિયત આપવું પડશે તે નક્કી કરી શકાય છે. એનાલોગ વોટર લેવલ ઇન્ડિકેટર. અગાઉના સમયમાં જ્યારે ભૂગર્ભ જળનો ઉપયોગ ઓછો હતો ત્યારે મોટાભાગે ખુલ્લા કૂવાઓ જોવા મળતા, જેમાં ઉપરથી નિરીક્ષણ કરીને પાણીનું લેવલ માપી શકાતું.
પરંતુ જેમ જેમ ભૂગર્ભ જળનો ઉપયોગ વધવા લાગ્યો ત્યારે ખુલ્લા કૂવાના બદલે ટ્યુબવેલ, પાતાળ કૂવાઓ બનાવીને ભૂગર્ભ જળનો ઉપયોગ થઈ રહ્યો છે, જેમાં ઉપરથી પાણી દેખાતું નથી અને તેના કારણે પાણીનું સચોટ એટલે કે ખરેખર કેટલું લેવલ છે તે જાણવા માટે એનાલોગ વોટર લેવલ ઇન્ડિકેટર દ્વારા ભૂગર્ભમાં તેનો કોર્ડ એટલે કે દોરડું ઉતારવામાં આવે છે અને કોર્ડનો છેડો જ્યારે કૂવાના પાણીને અડકે એટલે કે ટચ થાય ત્યારે બહારના સાધનમાં બીપ બીપ જેવો સાઉન્ડ અવાજ આવે છે અને દોરડા ઉપર અંકિત કરેલા આંકડા ઉપરથી ભૂસપાટીથી ભૂગર્ભ જળની કેટલી ઊંડાઈ આવેલી છે તે સરળતાથી માપી શકાય છે. અટલ ભૂજલ યોજના અંતર્ગત દરેક ગ્રામ પંચાયતમાં આ સાધન આપવામાં આવેલ છે, જેનાથી વર્ષ દરમિયાન ભૂગર્ભ જળ સ્તરમાં કેટલી વધઘટ થાય છે તે જાણી શકાય છે. પીઝોમીટર અને ડીડબ્લ્યુએલઆર. સામાન્ય રીતે અટલ ભૂજલ યોજનાના વિસ્તારમાં મોટાભાગના હયાત ટ્યુબવેલ પિયત અથવા પીવા માટેનું પાણી ખેંચવા માટે બનાવેલ હોય છે. જો તેમાં જળસ્તર માપવામાં આવે તો સ્ટ્રેસ વોટર લેવલ મળે છે, પરંતુ યોજનાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે તેવું જળ માપવા માટે અટલ ભૂજલ વિસ્તારમાં આઠસો છત્રીસ પીઝોમીટર બનાવવામાં આવેલા છે કે જેના ઉપર ડીડબ્લ્યુએલઆર એટલે કે ડિજિટલ વોટર લેવલ રેકોર્ડર બેસાડવાનું કામ પ્રગતિમાં છે. તેના દ્વારા સેટેલાઇટ મારફત જળસ્તરના આંકડા કોમ્પ્યુટરમાં મેળવી શકાય છે અને તેના ઉપરથી વૈજ્ઞાનિક પુરાવા સાથે ભૂગર્ભ જળસ્તરની વધઘટનો સચોટ અંદાજ મેળવી શકાય છે.